નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણા સમય પછી કદાચ આપણે મળવાનું થાય છે. પરિસ્થિતિ એવી છે એના અનુસંધાનમાં કંઈક અલગથી પણ શિક્ષણ મેળવી શકીએ એ માટે એક નાનકડો પ્રયાસ મારા તરફથી પણ થઈ રહ્યો છે. આ યુટ્યુબના માધ્યમ થકી હું તમારી સમક્ષ અને તમારી રૂબરૂ થવા માંગ્યો. તો આપણે મૂળ વાત તરફ જઈએ. આપણો વિષય છે ગુજરાતી. ગુજરાતીમાં આમ તો ઘણા બધા પદ્ય, ગદ્ય અને વ્યાકરણ આમ ત્રણ વિભાગમાં વહેંચાયેલો છે. અને આ ત્રણ વિભાગમાંથી ઘણી વખત આમ તો લાગે છે કે બધું સહેલું છે, કશું સહેલું પણ નથી અને કશું અઘરું પણ નથી, પરંતુ જો થોડીક મહેનત કરવા જઈએ તો બધું જ સહેલું છે એમ સમજી શકાય. એટલે આપણે આપણી આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પણ ભણવાનું છે, અભ્યાસ સાથે સુસંગત થવાનું છે, એનાથી દૂર ન થઈ જઈએ એ પણ જોવાનું છે. ત્યારે આ યુટ્યુબના માધ્યમ થકી હું તમારા સમક્ષ ગુજરાતી વિષયના વ્યાકરણના એક મુદ્દાને લઈને ઉપસ્થિત થયો છું. વ્યાકરણનો આમ તો ઘણા બધા મુદ્દાઓ જે છે એ મહત્વના છે, પરંતુ આ મુદ્દાઓમાં પણ આપણે આમ તો આપણા જીવનની અંદર જ્યારે દરરોજના વ્યવહાર કરીએ છીએ એ વ્યવહારની અંદર નાની નાની બાબતોને જો ધ્યાનમાં રાખીએ તો ત્યાં આપણે બરોબર વ્યાકરણનો અને વ્યાકરણના તમામ નિયમોનું પાલન કરીએ છીએ, પરંતુ આપણને એ ખબર નથી કે આપણે જે અહીંયા યુઝ કરીએ છીએ એ બધા જ વ્યાકરણના મુદ્દાઓનો સમાવેશ થઈ જાય છે એવું આપણને ખ્યાલ નથી હોતો. એટલે મારે તમને કંઈ ભણાવવાના નથી, પરંતુ માત્ર એ મુદ્દા તરફ લઈ જવાનો પ્રયત્ન રહેલો છે કે તમે જ્યારે વ્યવહારમાં જે ઉપયોગ કરો છો એ વ્યવહારમાં કઈ રીતે ઉપયોગ થાય છે, અહીંયા કયા કયા મુદ્દાઓનો ત્યાં એટલે કે વ્યાકરણના કયા કયા મુદ્દાઓનો ત્યાં સમાવેશ થયેલો છે એનો પણ આપણે અત્યારે થોડી સમજ કેળવીએ. એક આછીકલી સમજ છે અત્યારે પૂરતી, જેમ સમય જશે એમ આપણે થોડા વધારે ઊંડા ઉતરવાનો પ્રયત્ન કરીશું. તો મુખ્ય મુદ્દો એ છે કે આપણે ત્યાં જ્યારે તમે પપ્પા, મમ્મી, કાકા, કાકી, માસા, માસી આવા બધા શબ્દ પ્રયોગોનો ઉપયોગ કરો છો, આવા શબ્દોનો પ્રયોગ કરો છો ત્યારે તમે સામેવાળા વ્યક્તિને લિંગ, વચન અને જાતિને ધ્યાનમાં રાખીને કરો છો. કોઈ દિવસ એવું બન્યું છે કે આપણા કાકી થતા હોય અને તમે એમને ભૂલથી કાકા કહી દીધું હોય? નથી કહેતા. મતલબ તમને ખબર છે કે આ સ્ત્રીલિંગ છે એટલા માટે એમની પાછળ ઈ લાગશે પ્રત્યય અને કાકી દ્વારા આપણે એમને સંબોધન કરીશું. એ જ રીતે કાકા, એ જ રીતે માસા, માસી. તો આ બધા બાબતોનું આપણને આમ ધ્યાન નથી, પણ તમે છતાં ઉપયોગ બરોબર વ્યાકરણના તમામ મુદ્દાઓને જાણે કે ધ્યાનમાં રાખીને એનો ઉપયોગ કરતા હો એવું આપણને લાગે છે. તો બસ આપણી આજુબાજુ રહેલા વાતાવરણમાં આપણે ક્યાં ક્યાં વ્યાકરણના બરોબર ઉપયોગ કરીએ છીએ અને એ વ્યાકરણનો ખરેખર એ કયો મુદ્દો એમાં સમાયેલો છે એ બસ જાણી લઈએ એટલે આપણનું ગુજરાતી વ્યાકરણ આપણને આવડી જાય છે, સહેલું પડી જાય છે, બહુ અઘરું નથી. આમ તો ભાષાકીય દ્રષ્ટિએ જવા જઈએ મિત્રો તો ભાષામાં સૌથી નાના એકમથી શરૂ કરી અને ધીરે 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 એના વ્યાકરણના એકમો ઉમેરાતા જાય છે અને આમ આપણી એક ગુજરાતી સમૃદ્ધ ભાષા બને છે. તો મારે એક નાનકડી થોડી એ વિશે પણ વાત કરવી છે કે ગુજરાતી ભાષાનો સૌથી નાનામાં નાનો એકમ કયો? હવે આ એકમ એટલે શું? આમ તો તમે લોકો બધા જાણતા જ હશો કે દરેક બાબત હોય એના કોઈને કોઈ એકમમાં એ સંભવિત થયેલું હોય છે અથવા જળવાયેલું હોય છે. જેમ કે તમે વજનની માપ વાત કરીએ તો કિલો, ગ્રામ, આ જે શબ્દો છે એ વજનના એકમો છે. એ જ રીતે કમ્પ્યુટરની ભાષામાં વાત કરીએ તો તમે લોકો બધા જ મેમરી કાર્ડ યુઝ કરો છો, 1 GBનું, 2 GBનું, અત્યારે તો જો કે 4 GBના તો નહીં, 16 16 GBના, 32 GBના, 64 GBના તમને મેમરી કાર્ડ્સ મળે છે, પેન ડ્રાઈવ્સ મળે છે. તો આ બધા જે જીબી છે, જીબીથી નાનું MB હોઈ શકે, MBથી નાનું કેબી હોઈ શકે, કેબીથી નાનું બાઇટ હોઈ શકે અને બાઇટથી નાનું નિબલ હોઈ શકે અને નિબલથી નાનું જેમ બીટ છે, એટલે કે મેમરીમાં જેમ નાના નાનો એકમ બીટ છે એમ ભાષામાં પણ આપણે આવા નાના નાના એકમો કયા છે એ તરફ આપણે એના વિશે પણ થોડીક તમને હું જાણકારી આપી દઉં છું. તો મિત્રો, ભાષાની દ્રષ્ટિએ સૌથી નાનામાં નાનો એકમ એટલે આપણો ધ્વનિ છે, જે ધ્વનિ એ સૌથી નાનો એકમ છે.
ધ્વનિ એકમ એ ભાષાનો, ધ્વનિ એટલે આમ તો અવાજ, તો આ જે અવાજ આપણા મુખ દ્વારા બહાર આવે છે એ સૌથી નાનામાં નાનો એકમ છે. અને આ એકમને આપણે બે ભાગમાં વિભાજિત કરી દીધેલો છે. તો ધ્વનિઓ કેવા કેટલા પ્રકારના છે? તો બે પ્રકારના છે. એક છે સ્વર અને બીજું છે વ્યંજન. તો હવે મારે એમ કહેવું હોય કે આ ધ્વનિ શું છે? તો ભાષાનો સૌથી નાનામાં નાનો એકમ, ભાષાનો સૌથી નાનામાં નાનો એકમ એટલે ધ્વનિ. હવે કેટલા પ્રકારના ધ્વનિ છે? સ્વર અને વ્યંજન. આ સ્વર અને વ્યંજન જ્યારે ભેગા થાય છે ત્યારે આપણને વર્ણ મળે છે. વર્ણ જેને આપણે અક્ષર પણ કહી શકીએ છીએ. જેમ કે આપણે ક આ વ્યંજન છે પણ પૂરો છે, પ્લસ અ આ સ્વર છે, બરાબર આપણને પૂર્ણ ક મળે છે. ત્યારે આપણે આને એક વર્ણ તરીકે ઓળખીએ છીએ. તો આ જે ભાષાના એકમો છે એ સૌથી નાનામાં નાનો એકમ એટલે ધ્વનિ, એના બે સ્વર અને વ્યંજન, આ બંને જોડાય ત્યારે આપણને એક વર્ણ મળે છે, ક વત્તા અ બરાબર ક. તો આ સંપૂર્ણ બે આપણને એક વર્ણ આપણને મળી ગયો છે આના ધ્વનિના દ્વારા. હવે વર્ણ ભેગા થાય છે પછી આપણને જે મળે છે એ મળે છે શબ્દ. અને શબ્દ પછી આપણને શબ્દોનું જ્યારે જોડાણ થાય છે પણ યોગ્ય ક્રમ, એનો પદ સંવાદ, એનો પદક્રમ, આ બધા બરોબર જળવાય અને સાથે આની સાથે બીજા પ્રત્યય ઉમેરાય, યોગ્ય પ્રત્યય ઉમેરાય ત્યારે એક પદ બને છે. અને એ પદ બરોબર ચોખ્ખામાં ગોઠવાય એટલે કે એનો પદક્રમ, પદસંવાદ બધું જળવાય ત્યારે એ આપણને વાક્ય આપે છે. અને જ્યારે વાક્યો આપણને બીજા એક વાક્ય, બીજું વાક્ય, ત્રીજું વાક્ય, પણ એના અર્થપૂર્ણ બાબતોને જોડાયેલું વાક્ય જ્યારે એક વાક્યની સાથે બીજું વાક્ય, બીજાના વાક્ય સાથે ત્રીજું વાક્ય, આ રીતે વાક્યો વાક્યો જોડાઈને આપણને એક અર્થપૂર્ણ વાક્ય પણ કેવું હોવું જોઈએ? અર્થપૂર્ણ હોવું જોઈએ. અને આ જ અર્થપૂર્ણ વાક્યો આપણને એક અર્થપૂર્ણ ફકરો આપે છે.
આ એક નાનકડી આપણી સમક્ષ વાત હતી. તો આ રીતે ગુજરાતી ભાષા સૌથી નાના નાના એકમ ધ્વનિ, ધ્વનિ પછી સ્વર અને વ્યંજન, એમાં સ્વર વ્યંજનનું જોડાણ એટલે આપણને એક વર્ણ મળે છે. આ રીતે આ વર્ણો ભેગા થાય, પણ યોગ્ય ગમે તેમ વર્ણો ભેગા થાય તો ચાલે નહીં. જરૂરિયાત અને કોઈ અર્થપૂર્ણ વર્ણો ભેગા થાય ત્યારે આપણને શબ્દ મળે છે. શબ્દમાં કેટલાક આગળ પાછળ કંઈક પ્રત્યય જોડાય છે, પ્રત્યય દ્વારા આપણને પદ મળે છે. કારણ કે પ્રત્યય જોડાય ત્યારે એક શબ્દ બીજા શબ્દની જોડે શું થાય છે? સંબંધ સ્થાપિત કરે છે અને એમાંથી આપણને એક પદ મળે. આ પદ જ્યારે બરોબર જોડાય અને પદ એકબીજા સાથે જોડાયા પછી આપણને એક અર્થપૂર્ણ વાક્ય મળે છે. હવે આ જ અર્થપૂર્ણ વાક્યોનું જ્યારે જોડાણ થાય ત્યારે આપણને એક ફકરો મળે છે, જે અર્થપૂર્ણ ફકરો મળે છે અથવા તો એ ફકરા દ્વારા આપણને કોઈ ચોક્કસ વિચારને રજૂ કરી શકાય. આ વિચારને રજૂ કરી શકાય છે પેરેગ્રાફ દ્વારા, જેને અંગ્રેજીમાં આપણે પેરેગ્રાફ કહીએ છીએ, ગુજરાતીમાં આપણે ફકરો શબ્દ એવો ઉપયોગ કરીએ છીએ. બીજો પણ શબ્દ છે એના પરિચ્છેદ. કયો શબ્દ છે? પરિચ્છેદ. તો આ રીતે મિત્રો આપણી ભાષામાં, ગુજરાતી ભાષા ચાહે કે બીજી પણ ભાષાઓ, એમાં નાના નાના એકમે આપણી ગુજરાતી ભાષામાં સ્પષ્ટપણે ધ્વનિ છે, એના સ્વર વ્યંજન છે, એના પછી સ્વર વ્યંજન જોડે વર્ણ બને છે, વર્ણ જોડાતા શબ્દ બને છે, શબ્દ જોડાતા પદ બને છે, પદમાંથી વાક્ય અર્થપૂર્ણ બને છે અને નાના નાના વાક્યો ભેગા થઈ કે નાના મોટા વાક્યો ભેગા થઈ અને એક અર્થપૂર્ણ આપણને ફકરો મળે છે, જેને આપણે પરિચ્છેદ પણ કહીએ છીએ. તો આ રીતે મિત્રો આપણને એક નાનકડી થોડી ભાષાકીય શરૂઆતની વાત આપણને કરી છે. હવે આજનો જે ટોપિક છે મારો, એ મુખ્ય ટોપિક જે છે તો એ છે વ્યાકરણનો ટોપિક છે આપણો. એના વિશે થોડી વાત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આજનો જે ટોપિક છે મારો, આ એક નાનકડી આપણી સમક્ષ વાત મૂક્યા પછી અત્યારના હું આજના ધોરણ 12 ના, આમ તો ધોરણ 12માં પહેલો જ મુદ્દો વ્યાકરણનો જે છે એ એકમ લેખન અને વ્યાકરણ વિભાગનો પહેલો મુદ્દો છે એ સ્વરૂપો છે, સાહિત્ય સ્વરૂપો. સાહિત્ય સ્વરૂપો આપણે ત્યાં ઘણા બધા છે. મધ્યકાલીન યુગમાં પણ ઘણા બધા ખેડાયેલા છે, ત્યારબાદ અર્વાચીન યુગમાં પણ ઘણા બધા ખેડાયેલા છે. મધ્યકાલીન યુગમાં જેટલા પણ સાહિત્ય સ્વરૂપો ખેડાયા છે એ બધા જ પદ્ય વિભાગના છે. એટલે ટૂંકમાં એ સમયે માત્ર પદ્ય જ લખાતું. આ મધ્યકાલીન ગુજરાતીની વાત છે.
મધ્યકાલીન આમાં માત્ર અને માત્ર પદ્ય લખાયું છે. શરૂઆત એ જે ગદ્યની થઈ છે એ આપણે નર્મદથી થઈ છે. નર્મદ અને દલપતરામ આ બંનેની જોડીથી આમ કહી શકાય, પણ શરૂઆત નર્મદથી થઈ હોવાથી આપણે એને ગદ્યના પિતા તરીકે પણ ઓળખીએ છીએ. એમના માટે એક બીજો શબ્દ પણ અથવા તો એને બિરુદ આપી શકાય, અર્વાચીનોમાં આદ્ય. શરૂઆત જ એમણે કરી છે. આપણે આમ કહી શકાય કે ઘણી બધી એવી કૃતિઓ જે છે પદ્ય ગદ્યની, એ પ્રથમ કૃતિ આપનાર આપણા નર્મદ છે. તે એ આખા વિભાગને આપણે અર્વાચીન ગુજરાતી સાહિત્ય, આમ તો મધ્યકાલીન પછી સીધું અર્વાચીનની વાત કરીએ, જો કે આ બે વિભાગના અનુસંધાનમાં છે એટલે જ આ વાત કરું છું. બાકી આમ તો નાના નાના ઘણા બધા યુગોમાં વિભાજિત થયેલું છે ગુજરાતી સાહિત્ય, પણ એની અંદર આપણે અત્યારે પડતા નથી. આપણે ખાલી માત્ર જાણવા પૂરતું જ પદ્ય અને ગદ્ય, કારણ કે આપણે જે ભણવાનું છે એ પદ્ય અને ગદ્ય બંને સ્વરૂપો આપણે ભણવાના છે. એમાં કયા કયા સ્વરૂપો ખેડાયેલા છે તો એની થોડી ઝલક નાનકડી લઈ લઈએ. સૌપ્રથમ પદ્ય વિભાગ, ગદ્ય વિભાગ. પણ એમાં મધ્યકાલીન યુગમાં તો માત્ર ને માત્ર પદ્ય જ લખાયા છે, એટલે એમાં કોઈ ગદ્ય આવશે નહીં. પરંતુ આપણે પદ્ય વિભાગમાં અર્વાચીનમાં તો પદ્યમાં પણ લખાયું છે અને ગદ્યમાં પણ લખાયું છે. તો આપણે જોઈ લઈએ પહેલા પદ્યમાં મધ્યકાલીન યુગમાં શું શું લખાયેલું છે એ. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના સ્વરૂપો, એમાં સૌથી સારામાં સારું કદાચ કોઈ ફેડાયેલું હોય, બે પ્રકારના આપણા કવિઓ થઈ ગયા, જૈન કવિઓ અને જૈનેતર કવિઓ. આ બંને કવિઓએ આપ્યો તો છે માત્ર પદ્ય વિભાગ કરીશું. હવે પદ્ય વિભાગમાં પણ આપણે જોવા જઈએ તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં સૌથી વધારે કદાચ કોઈ ખેડાયેલું સાહિત્ય સ્વરૂપ હોય અને જેના થકી એ સમયના કવિઓએ, આમ તો એની સાથે ગુજરાન પણ જોડાયેલું છે, પણ કે એ થકી જે પોતાનું ગુજરાન ચલાવતા હતા. એમાંના કેટલાક સાહિત્ય સ્વરૂપો જે પ્રખ્યાત છે એની વાત કરીએ. પહેલું જ છે આખ્યાન. આખ્યાન સાહિત્ય સ્વરૂપ એ પદ્યમાં લખાયેલું કથાત્મક કાવ્ય છે. એમાં ઘણી બધી પૌરાણિક કથાઓના આધારે મહાભારત હોય, રામાયણ હોય, અન્ય પણ કેટલીક બીજી પૌરાણિક કથાઓ છે, રાજા હોય, કોઈ મહાન સંત હોય કે એમના વિશેનું કથા વસ્તુ લઈને આખ્યાન રચવામાં આવતું. આખ્યાન લાંબુ કાવ્ય હોવાથી એને કડવામાં વિભાજિત કરવામાં આવતું. કડવામાં વિભાજિત કરવાથી એ નાના નાના ટુકડાઓમાં વિભાજિત થઈ જતો અને આ આખ્યાન લાંબા સમય સુધી, એક 4 દિવસ, 5 દિવસ, અઠવાડિયા સુધી એ સળંગ કથાનો આ દોર ચાલતો. આખ્યાનની શરૂઆત આપણે ત્યાં ભાલણથી થાય છે, એટલા માટે ભાલણને આપણે આખ્યાનના પિતા તરીકે ઓળખીએ છીએ. આમ તો આખ્યાન સાહિત્ય સ્વરૂપને સૌથી વધારે ખેડવાનું કામ કોઈએ કર્યું હોય તો પ્રેમાનંદે કર્યું છે, અને એટલા માટે પ્રેમાનંદને આપણે આખ્યાનના પિતા તરીકે નહીં, આખ્યાનના પિતા તરીકે ભાલણ છે, પણ વધુ ખેડવાથી એમને આખ્યાન શિરોમણી આવા શબ્દ, આખ્યાન શિરોમણી એવા શબ્દથી પ્રેમાનંદને નવાજ્યા છે. પ્રેમાનંદ જ્યારે આખ્યાન કહેતા ત્યારે પોતાની પાસે એક નાનકડી માણ રાખતા, જે માટીની બનાવેલી, ઉપરથી નાનકડું એનું મોઢું નાનું હોય અને આખું મોટી માણ હોય, એનામાં હાથમાં વીંટીઓ પહેરી અને આ માણ ઉપર બરોબર તાલ આપી અને પોતાનું આખ્યાન કહેતા. એટલા માટે એમને માણ ભટ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે પ્રેમાનંદ માટે શબ્દ વપરાયેલું છે. તો મિત્રો, આખ્યાન એ સાહિત્ય સ્વરૂપ મધ્યકાલીન યુગનું બહુ શ્રેષ્ઠ અને વખણાયેલું સાહિત્ય સ્વરૂપ કહી શકાય. એની કથા વસ્તુ એ પૌરાણિક વિષય વસ્તુ હોય, પૌરાણિક ગ્રંથો છે, એનું ઉપાદાન લીધેલી બધી વસ્તુ વિષય વસ્તુને આખ્યાનમાં રજૂ કરી અને આખ્યાનકારો પોતાનું ગુજરાન ચલાવતા. માત્ર પ્રેમાનંદ કે ભાલણે લખ્યા છે એવું નથી, નાકરે પણ લખ્યા છે, નરસિંહ મહેતાએ પણ આખ્યાનો આપણને આપ્યા છે. એટલે ગુજરાતી સાહિત્યમાં છેક 15મી સદીથી આપણને આ આખ્યાન સાહિત્ય સ્વરૂપ ખૂબ જ સરસ રીતે 15મી 16મી સદીમાં ખૂબ જ સારી રીતે ઘડાયેલો જોવા મળે છે. નરસિંહ મહેતાના સમકાલીન હોય, ભાલણના સમકાલીન હોય, પણ સૌથી વધારે શ્રેષ્ઠ કદાચ આખ્યાનો આપવાનો પ્રયત્ન કોઈએ કર્યો છે તો એ આપણા પ્રેમાનંદ છે, અને એટલા માટે પ્રેમાનંદને આખ્યાન શિરોમણી તરીકે પણ ઓળખીએ છીએ. આ બંને પ્રશ્ન પૂછી શકાય કે પ્રેમાનંદને કયા નામે ઓળખાય છે, તો મિત્રો આખ્યાન શિરોમણી છે. પણ જ્યારે આખ્યાનના પિતા તરીકેની વાત આવે છે ત્યારે ભાલણ છે. આ બંનેમાં થોડું આટલું ધ્યાન રાખવા જેવું ખરું. હવે બીજું સાહિત્ય સ્વરૂપ કદાચ કોઈ હોય તો આખ્યાન પછીનું બીજું સાહિત્ય સ્વરૂપ હોય, આ બધા જૈનેતર કવિઓના સાહિત્ય સ્વરૂપો છે. આપણે જૈન કવિઓના સાહિત્ય સ્વરૂપો વિશે પછી વાત કરીશું. હવે બીજું છે તો પદ્ય વાર્તા. પદ્ય વાર્તાના પિતા તરીકે આપણે શામળ ભટ્ટને ઓળખીએ છીએ. અહીંયા વાર્તા ખરી પણ પદ્યમાં લખાયેલી, એટલે પદ્યમાં સંપૂર્ણ વાર્તા આમ તો એક પ્રકારનું આખ્યાન જેવું સાહિત્ય સ્વરૂપ છે, પરંતુ આમાં પણ પૌરાણિક કથાઓના આધારે પોતાની કળા સ્વરૂપથી પણ આ આખ્યાન કરતા પદ્ય વાર્તા ટૂંકી હોય છે. શામળ ભટ્ટે પોતાની કળા કરતા પૂર્વક કાવ્યમાં એક વાર્તાનું જાણે કે સ્વરૂપ આપણને આપ્યું હોય. આમ જોવા જઈએ તો ટૂંકી વાર્તા આપણે ત્યાં મધ્યકાલીન પછી એટલે કે અર્વાચીન યુગમાં આપણને ટૂંકી વાર્તા, જેને આપણે નવલિકા એવા નામથી પણ ઓળખીએ છીએ, તો એ સ્પષ્ટ ગદ્યમાં લખાયેલી વાર્તાઓનો તો દોર બહુ મોડે શરૂ થયું. આપણને ધૂમકેતુ દ્વારા આ વાર્તા મળે છે, પરંતુ એના પહેલા પણ પૂર્વે પણ જે ગદ્યમાં વાર્તા નહોતી, પણ આપણને પદ્યમાં વાર્તાનું દોર આપણને શામળ ભટ્ટ દ્વારા મળે છે, જે ખૂબ જ સરસ રીતે વખણાય છે. શામળ ભટ્ટ દ્વારા બીજું સાહિત્ય સ્વરૂપ પણ આપ્યું છે, જે છે છપ્પા. શામળ કરતા એમાં અખા ભગતનું કામ વધારે મહત્વનું છે. અખા ભગત એ કટાક્ષમય સમાજમાં ચાલતા કેટલાક કુરિવાજો અને કેટલીક વિટંબણાઓ થકી એમને એ સૂઝતું નહીં, એટલે ગમતું નહીં, અને એટલા માટે એમણે સમાજ તરફી કટાક્ષ કરીને પોતાની વાતને કટાક્ષમય રીતે પંક્તિઓ દ્વારા રજૂ કરી છે, જેને આપણે છપ્પા તરીકે ઓળખીએ છીએ. આખા મોટા ભાગના છપ્પા એ કટાક્ષમાં લખેલા છે. સમાજમાં ચાલતા જે કુરિવાજો છે, જે અંધશ્રદ્ધાઓ છે, એની સમક્ષ એમણે બંડ પોકાર્યો હોય એવું કહી શકાય એમના પોતાના છપ્પા દ્વારા. છપ્પામાં શામળ ભટ્ટે પણ પોતાનું સારું એવું યોગદાન આપેલું છે. છપ્પા એ એકદમ નાનકડું સાહિત્ય સ્વરૂપ છે. પદ્ય વાર્તાની અંદર જ શામળે છપ્પા નાના નાના પંક્તિઓનો ઉપયોગ કરી અને છપ્પાઓનું ત્યાં પદ્ય વાર્તાઓમાં પણ એને ઉપયોગ કરેલો જોવા મળે છે. એટલે પદ્ય વાર્તા એ એકદમ નાનકડી ટૂંકી પણ આખ્યાન કરતા ટૂંકી એવી પદ્ય વાર્તાઓનો સમાવેશ અહીંયા થયેલો છે. તો આ રીતે મધ્યકાલીન સાહિત્યમાં જેમ પદ્ય વિભાગમાં આખ્યાન છે, આખ્યાન પછીનો બીજો મુદ્દો છે એટલે પદ્ય વાર્તા. પદ્ય વાર્તામાં પછી ત્રીજો જે સ્વરૂપ છે એ છપ્પા છે. બીજા અન્ય છે જે પદ છે. પદમાં સૌથી મોટું નામ હોય તો નરસિંહ મહેતાનું છે. નરસિંહ મહેતાની સાથે મીરાબાઈ. આમ તો બીજા ઘણા બધા સર્જકોએ પદ્યમાં પોતાનો પદમાં હાથ અજમાવેલો છે, પણ નરસિંહ મહેતાના પદ એ 15મી 16મી સદીના શ્રેષ્ઠ પદોમાં નરસિંહ મહેતા અને મીરાના પદોનો સમાવેશ થાય છે. આ પદ એ ભાલણે, શામળ, અખા એમના દ્વારા પણ કેટલાક થોડા ઘણા અંશે તો લખાયેલા જોવા મળે છે. નાકર છે, પ્રીતમ છે, એ દ્વારા પણ લખાયેલા જોવા મળે છે. પરંતુ એ સિવાય પણ જે મહત્વના કોઈ કવિઓ કહી શકાય તો એમાં નરસિંહ મહેતા અને મીરાબાઈ એ આપણા પદમાં સૌથી મહત્વના સર્જકો છે. વચ્ચે એક તમને મુખ્ય બાબત નોંધવા જેવી એ છે કે મિત્રો, મધ્યકાલીનમાં માત્ર ને માત્ર આ પદ હોય, છપ્પા હોય, પદ્ય વાર્તા હોય, ચાહે આખ્યાન હોય, કોઈ પણ સાહિત્ય સ્વરૂપને આપણે જ્યારે મધ્યકાલીનના ગુજરાતી સાહિત્યના સ્વરૂપોની વાત કરીએ ત્યારે તમામ સ્વરૂપોમાં વિષય વસ્તુ તરીકે જો કોઈનો ઉપયોગ થયો છે તો એ થયો છે આધ્યાત્મિક વિષય. આધ્યાત્મિક વિષય એટલે કે ઈશ્વરની જ વાત મહત્વની આમાં ગણવામાં આવે છે. એમાં નરસિંહ મહેતાની વાત કરીએ તો એમણે બે પ્રકારના પદો આપેલા છે. પદમાં માત્ર ને માત્ર ઈશ્વરના ગુણગાન ગાવાની વાત છે અથવા તો ઈશ્વરનું જે ભજન કરે છે એટલે કે જે ભક્ત છે એ કેવો હોવો જોઈએ એની જ વાતો એમણે કરેલી છે. તો પદ બે પ્રકારના છે, વૈરાગ્યના, એમાં વિષય છે વૈરાગ્ય અને બીજું છે પ્રેમ ભક્તિ. એમાં નરસિંહ મહેતા બંને પ્રકારના આપ્યા છે. જ્યારે મીરાબાઈની વાત આવે તો મીરાબાઈએ પ્રેમ ભક્તિના પદો અઢળક આપ્યા છે. એ સિવાય ગંગા સતી છે, એમણે પણ પોતાની શિષ્ય કહી શકાય, કેટલાક એમને એમની પુત્રવધુ કહે છે. તો એ બધા એ કવિયત્રીએ પણ એ જે વિષય આપે છે એ 52 દિવસ પોતાની પુત્રવધુ જેને શિષ્ય માની છે એને ઉપદેશ આપવા માટે 52 પદો જે લખે છે એમાં પણ વૈરાગ્યના જ પદોનો સમાવેશ થાય છે. આમ મિત્રો, પદ્ય વાર્તા, છપ્પા, પદ અને આખ્યાન આમ ગુજરાતી સાહિત્યના આ પદ્યના બધા સ્વરૂપો છે. ધીમે ધીમે સમયાંતરે બીજા પણ ઘણા બધા કવિઓ થઈ ગયા જેમણે પોતાની અંતરસૂઝથી આ મધ્યકાલીન સમાજમાં ઈશ્વર પ્રત્યે જે શ્રદ્ધાઓ છે એને રજૂ કરવા માટે પોતાની રીતે પણ કેટલીક કવિતાઓ લખી છે. એમાં એક કવિ છે મુખ્ય ધીરા ભગત. આ ધીરા ભગતે જે પણ સાહિત્ય સ્વરૂપ આપ્યું છે આપણને, એને આપણે કાફી તરીકે ઓળખીએ છીએ. એમના પદોને કાફી સ્વરૂપ તરીકે ઓળખીએ છીએ. બીજા છે ભોજા ભગત, જેમણે આપણને ચાબખા નામે આપણને સાહિત્ય સ્વરૂપો આપ્યા છે. ગુજરાતીમાં પદ આપ્યા છે જેને એમણે ચાબખા તરીકે ઓળખાવ્યા છે. તો આજે પણ નામ છે નરસિંહના પદો, મીરાના પદો, ધીરાની કાફી અને ભોજા ભગતના ચાબખા. ચાબખામાં પણ અને કાફીમાં પણ એ જે તે સમયની સમાજની આપણને એમાં દર્શન થાય છે. ચાબખા દ્વારા જેમ અખા ભગતે છપ્પામાં કેટલો કટાક્ષ કરેલો છે, એમ ભોજા ભગતના ચાબખામાં પણ ક્યાંક ક્યાંક આપણને કટાક્ષના દર્શન થાય છે. તો આ રીતે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં જૈનેતર કવિઓ દ્વારા આવા વિવિધ પ્રકારના સાહિત્ય સ્વરૂપોનું ખેડાણ થયું છે. એ સાથે જ મિત્રો જૈન કવિઓ દ્વારા પણ જે લખાયેલા સ્વરૂપો છે એમાંના કેટલી આપણે સમક્ષ મૂકું તો પ્રબંધ સાહિત્ય સ્વરૂપ છે, એ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનું મહત્વનું સ્વરૂપ છે. તે સમયે બારમાસી છે. આવા સ્વરૂપો એ સમયે જૈન કવિઓ દ્વારા પણ પ્રસ્તુત આપણને જોવા મળે છે. એમાં પણ મુખ્ય વિષય વસ્તુ તો આધ્યાત્મિકતા તરફ જ રહેલું છે. તો આ રીતે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના સ્વરૂપો વિશેની જે નાનકડી ઝલક વાત હતી તમારા સમક્ષ આજે મૂકી છે. અહીંયા આજના આ ટોપિકને પૂરું કરીએ છીએ. હવે પછીનો જે છે એ અર્વાચીન ગુજરાતી સાહિત્યના સ્વરૂપો, એટલે કે નર્મદ પછી સાહિત્ય સ્વરૂપો શરૂ થતા હોય એવા કયા કયા સ્વરૂપો છે એની વાત કરીશું. કારણ કે નર્મદથી જ ગદ્યની શરૂઆત થાય છે, એટલે અર્વાચીનોમાં આદ્ય એવા નર્મદ વિશે આપણે અને એમ પછીના અર્વાચીન પછીના ખેડાયેલા સાહિત્ય સ્વરૂપો વિશે હવે પછી વાત કરીશું. નમસ્કાર.